સો મિત્રો, મજામાં? તમને પહેલાં સૌથી પહેલાં ગુડ મોર્નિંગ ને જય માતાજી. ગુડ મોર્નિંગ કે એવું નહીં, પણ આપણે પ્રથા છે બ્લોગમાં બોલવાની, એટલે બોલવી. અને બાકી આપણે ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છે, એટલે આપણા ગામડે અજમેર આપણે મામાના ઘરે ગયા હતા, ત્યાંથી પાછો આવતો રહ્યો હું આવી. અને બાકી ગાયું કીધું નહીં, જોઈ નથી. અને મારા આપુ છે ને આવ્યા ભેગું જ એક કામ સીધું છે કે ભાઈ તું ગા પાઈ લે, તો ઠાઈ કે હોય જોઈ લે, ગાયું પાઈ લે. અને બાકી અત્યારનો વ્યૂ જો, ઓહો બાપા, મસ્ત વાડી મેં જોઈ નાખી. કેટલા દી, લગભગ 3 દી પછી જોઈ વાડી, એટલે મજા. જુઓ, હાવ એટલે હાવ હવે તો છે ને શાંત વાતાવરણ થઈ ગયું, કારણ કે તડકોનું હોય પણ મજા આવે, ટાઢો ટાઢો પવન ને. હા, તો મિત્રો એક દી બ્લોગ નતા આવ્યો, બાકી આપણે બ્લોગ નાખતા હતા. હવે આપણે બ્લોગ મિત્રો પાછા કન્ટિન્યુ આવશે ડેલી, એટલે ક્યારેક ક્યારેક કામ આવી જાય, બાકી ડેલી બ્લોગ. ચાલો ગાયું બાયું પાઈ લે અને પછી નાસ્તા પાણી કરી લઉં, પછી તમને બતાવું. ચાલો ત્યાં લગન બ્લોગમાં કન્ટિન્યુ. થોડોક નાસ્તો પાણી મેં થોડોક નાસ્તો પાણી કરી લીધો અને મેં કીધું ગાયુંને પણ નાસ્તો કરાવી દો. આટા ફરે, તડકો આવે એટલે કેમેરામાં માન માન દેખાય. આટા ફરે. ચાલો હું ગાયું બાયું નીણ બીણ નાખી દઉં અને પછી તમને મળું, કારણ કે આપણે જીરામાં આટો મારવો પડે ને, જીરામાં આટો માર્યા વિના આપણને મજા ન આવે. અને બાકી બારીઓ ટાઢો પવન એટલે એક નંબર. આમ જો અત્યારે મજા આવે. બાકી જો હમણાં કાઢ્યો તો પણ પાછો પહેરી લીધો, કારણ કે ગામમાંથી હાલીને આવ્યો એટલે કાઢ નાખ્યો તો ગરમી ચડી ગઈ હતી, બસ પાછો પહેરી લીધો. ટાઢવા મળી છે. હાલો હવે આપણે બાકી નીણ બીણ નાખીને પછી પાછા જીરામાં આટો મારવા જાય. ત્યારે તમને અત્યારે હું મિત્રો ઝૂંપડા બહાર નીકળ્યો, તમે જોતો બહાર પવન પવન. અને બાકી જો લાઇટ વહી ગઈ છે, સારું પાવર બેક લેતો, કારણ કે લાઇટ બાઇટ હાલતા વહી ગઈ છે. બાકી જો ટાઢો પવન, ઓહો મજા આવે એકદમ બઢિયા, એટલે સારું છે. હાલો હવે હમણાં જીરામાં આટો મારવા જાવી. બાકી મારા થાંભલા સાયો બાજુ, બાકી તડકો જ બાકી જાય, બાકી તડકો છે પણ તો તડકાની મજા આવે, કારણ કે પવન પવન લાગે નહીં. બાકી ગાયુંને આપણે નીણ નાખી દીધી, અમારે આપું નહીં નથી, એ કંઈક બહાર ગયા છે કામથી. ચાલો આપણે જઈએ જીરામાં આટો. તો જુઓ લાઇટ આવી ગઈ છે ને પાવર બેક આપણે ચાર્જિંગમાં મૂકી દીધો હતો. હવે આપણે ફોન પર ચાર્જિંગ કરી લઈએ, કારણ કે બહાર ગામ ગયો હતો પણ ત્યાં સવારમાં ચાર્જિંગ કરવાનો ટાઈમ નથી મળ્યો, તો કર્યું હતું પણ 50% એવું થયું હતું. પણ એ પણ મેં અત્યારે ખેવી નાખ્યું જોતા જોતા રસ્તામાં આવતા હતા, કારણ કે 50-60 કિલોમીટર તમારું ગામ આવતું. ચાલો ફોન પર ચાર્જિંગ કરી લેજો, આજે બકવાસ નથી કરવો. અત્યારે હું જાતો તો જીરામાં આટો મારો, તમને એક વસ્તુ બતાવજો. જોવો ઓલ્યા મળે, જોઈ લે હરખું કર્યો કંઈક જેગવે છે ને. હાલો તે આપણે જે જીરામાં આટો મારવા. જુઓ હજી ચોળામાં શીંગું એક ન થઈ. જુઓ બાકી તુર તો ઉતારે એવું થઈ ગયું, એટલે ઉતારવી જશે. જો આ રહી, જો વેરી થઈ ગઈ, ખાવી તો ઉતારી જશે, કાલ ઉતારો નકર પછી આવી થઈ. બાકી જો આ દવાના ડબલા હજી મારા બાપુએ નથી લીધા, હું ગયો ત્યારે હતા. આ જો આવડું જીરું જો, આહા ઘણો ફેર પડી ગયો જો પછી. અને બાકી સીણા પણ ઘણો પણ ફેર પડી ગયો છે. બાકી જીરું જોઈ લો, ઓલા મને જરીક રાવું પડ્યું હો, ફૂકાવાનું ગમે એ હોય ફૂકારો. બાકી તમે જોઈ લો, બાકી સીણા આજનું થંબનેલ મસ્ત આવશે, જોઈએ તમે. બાકી હાલો હવે ઓલા પણ પાહામાં જઈએ. આ તો આગળ તમને બતાવ્યું, તો હાલો બતાવું. આમાં છે ને બધે વરિયાળી આવી ગઈ જીરામ જુઓ. હવે આમ અહીંયા પણ વરિયાળી આવી ગઈ, ફૂલ ફૂલ દેખાય તમને જુઓ. આગતરામાં લાગઠ વરિયાળી આવી ગઈ છે. હજી પાહામાં તો જવું જોઈએ. ચાલો જઈને તમને બતાવું કે કેવું આપણું જીરું છે. આ જો પાહું જીરું આપણું, પાહામાં પણ કંઈક કંઈક વરિયાળી દેખાય છે જો. અરે ભાઈ કોક કોક દેખાય ને, બાકી મેં તું ખાઈ લીધી. જો આની ગોળ પણ જીરું જ છે ને આ રાઈ છે. વાં જો ઓલે જીરું થયું, ઓલે પણ ગયું એટલી વારમાં. અને વાં જો આટો મારે. ચાલો હવે આપણે ઓલા પણ ડાયરે જવાનું, આમ પેલા આગળ આટો મારવા. કે આમ જો અમારા આપો એટલે ભર્યા. બાકી આ જીરું આપણે નીંદવાનું છે, ખડબર થોડુંક જામી ગયું છે જો. એ બાકી ફોટા પાડે કે ઘઉં કેવા છે. આ ત્રણ કેરા જીરા જો બહાર આમ જો જામી ગયા જો ત્રણ પહેલા. અહીંથી આપણે હમણાં પાલો લઈ જવાનો કે જો 3-4 દીમાં અને કપ્પા પણ વીણે એવો થઈ ગયો. બોલો હું એટલી વાર ગયો ને જુઓ, ઓહો હો વીણે એવો થઈ ગયો. કે આપણે આટલામાં થોડુંક જીરું નબળું રહી ગયું જો, થોડુંક આમ નનકું રહી ગયું ને એટલે મોટું રહી ગયો. અંતરો દેખાય તમને અહીંયામાં પાળા ઉપર નથી થયું એટલે આમ જો પાળા ઉપર સાંઈ પડી ગઈ છે એટલે એ મોટું થઈ ગયું, નનકું બાકી. સુરત દાદા પણ આમ જો હામાં આવે બહુ જ તમને આંખો હામાં જ આવે. બાકી જો આ લગ્ન જ આપણે આટો મારવાનો છે. હવે અહીંથી ઘઉંમાં જવાનું. ચાલો હવે અહીં કરો તમને ઘઉં બતાવું મારે. ચાલો બને રહેજો બ્લોગમાં. તો આને કપા લાળિયા થઈ ગયા. ચાલો હવે મારે જવું છે ઓલા પણ મારા પપ્પા આગળ. જો આવું જીરું હોય ને તો મજા આવે. અહીંયા પણ આપણે સીણાનો કેરો છે. જો અહીંયા હુકારાની અસર આવી ગઈ ભર્યા. આ સોડો જ આખો ફેલી આપણે જો આને હુકારો કહેવાય કયો. જો આમાં ફૂલ આવી ગયા જો, તો પણ હુકારો આવે. આપણને આવું જીરું ગમે, જોઈ લો મોટું મોટું, નાનું આપણને ગમે પણ ઓછું ગમે. બાકી આવું આપણને બહુ જ ગમે. આ જો એક છોડું આખો અંતરો ફેરવી નાખે. ચાલો હવે માં જવું. જો તમે ઝૂમ કરીને બતાવું, અહીંયા બેઠા. જો બાકી આ છે આપણું લસણ ને આ ઘઉં હવે પાકવા ઉપર આવી ગયા ને ઓને હજી ડુંડી પણ નથી જો, એટલે થોડા થોડા પીળા પડી ગયા છે ને. બાકી આમ જો શેઠ રખડે. હે મમ્મી, આને કયો છોડો ક્યાં? આ મારા મમ્મી કીશે કયો કે મમ્મી. હવે હું પાછો જાઉં છું ઘરે. અને બાકી મારા બાપુએ કીધું કે કાલ ઉતારવાની તુર. તુરમાં તમે કાંઈ હાજુ હે નહીં થાય કે તુર ઉતારવાની. જો થાય એવું એમ માંડ દોઢ મળે થાય છે. પછી આને ચોળાને ઉતાર લેવા છે. બાકી આપણે ઘઉં જો લાગટ ઓલા થવા માંડ્યા, પીળા જેવા પડવા માંડે, કારણ કે પાક ઉપર આવે. તુરમાં ઠેર ઓલા ભણે ફાલ હોય એવું દેખાય છે. બાકી અહીંયા છે અને બાકી તો તુર બાકી બિચારી ગઈ થઈ ગઈ. શું કરવું? ચાલો ઘરે વહી. આપણે ધાણા જોવો ઊભા છે ને ટીશર્ટ અમારા ઉપર જો તમે ધાણા, આને નો આને કહેવાય કંઈક સારું ખડ કહેવાય. આમાં ધાણા તો છે ને કંઈક કંઈક જ છે, બાકી નકરું ખડ જ છે. જુઓ આ હું નીંદતો તો બે ક્યારે જોઈ મંત્ર હે ને બાકી હા ખડનું ભર્યું આખું પડું. અને આપણો કૂવો છે અને અહીંને જો કંઈક વાવવાનું બુલેટ જેનું હોય તો આપણે શું લેવાનું, બાકી આપણા પાડામાં ખબર જ છે કે ખડનું ભરેલું છે. બાકી હાલો વહી જઈએ હવે ઘર બાજુ. હાલો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી. આમાં એક હે ને મારું દાયણ પાક નહીં, બોલો જો આ એક હું 5 દી પહેલા મૂકીને ગયો, હજી પાક્યો નથી. બાકી દાયડમ આવ્યું કઈ ઓલા તે દી મેં બે તો મૂક્યા એ ના ના હજી બે દાડમ પાક્યા નહીં હતા ખરા જેમ છે એટલા દી હું પાક. ચાલો બાકી તો આ લીંબુડીમાં છે ને મિત્રો જુઓ એક વાત તમને ખાસ જણાવવાની કે આવી લીંબુડી તમે છે ને કોઈ દી વાવતા નહીં જો, કારણ કે આ લીંબુડીને મારા થઈ ગયા 3 વાર અને એક લીંબુ નથી આવ્યું. જો પાણી પાણી કે નહીં લીંબુડીમાં હજી એક લીંબુ નથી આવ્યું. બોલો એ મરચી કહેવાય, હું કહેવાય કે લીંબુ કહેવાય, એ તો હું જ કહેવાય ને કે કહું. બાકી આપણી ગઈ હોય એવું બેસી ગઈ છે નાસ્તા પાણી કરીને અને બાકી આપણે પગી ગયા છીએ ને હવે તમને ટાઈમ બતાવું કેટલા વાગે, કારણ કે હું થોડીક વાર સુઈ ગયો, કારણ કે માથું બાથું દુખે. હા થઈ જુઓ 4:18 થઈ ગયા, એટલે હવે 5 થી તે હવે 7 વાગે લઈ સુઈ રહીશ, કારણ કે તોય કદાચ બ્લોગ એન્ડ કરવા તો હું જાગી શકશે. ચાલો હવે જાગીને પછી તમને મળું, તો તે કે બાય બાય. જુઓ આપણે અહીંથી જવાનું અંદર જીરામાં આટો મારવા જવાનું. જીરામાં આટો મારવા આવ્યો હતો અત્યારે હું આવ્યો હતો ધારમાંથી આટો મારવા આવ્યો હતો. તમને જીરું બતાવું જો આ છે આપણે બધું જીરું અને બાકી એને મકાઈ પણ જોવો એટલી વાઢી લીધી છે. અને આપણે હુવા જતા હતા પણ મેં કીધું શું હવે હું થોડીક વાર પછી હુઈશ ને સારો લાગ્યું તો તમને આશા કરું કે આજનો વ્લોગ સારો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ ઠોકી દો. બાકી જો દી આસમાં આસમાં થઈ ગયો, કારણ કે મેં કીધું વિડીયો એડિટ વહેલો કરી નાખું ને તો પછી એડિટિંગ કરીને સુઈ જાવ, એટલે સાંજે પછી મારે જાગવું નહીં પાછું. ચાલો મિત્રો બાય બાય.